કડકડતી ઠંડીમાં પણ જોશમાં અહીંયા અત્યારે એકઠા થઈ રહ્યા છે. આ પાર્ટી પ્લોટની અંદર માત્ર ને માત્ર યુવાનો જ હોય તે લોકોનું ખૂબ મોટું ગ્રુપ અહીંયા દેખાઈ રહ્યું છે. એ લોકો 31stની ઉજવણી માટે અત્યારે થનગની રહ્યા છે. શરૂઆત થઈ છે અહીંયા. આ જે પબજીના થીમ ઉપર અહીંયા ઉજવણી થવાની છે, એ પબજીના થીમ ઉપર અહીંયા યુવાનોની સાથે સાથે સહકુટુંબ એ લોકો અહીંયા ઉજવણી માટે આવ્યા છે. કેટલાક લોકો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં પોતાના પરિવારની સાથે આવ્યા છે અને અહીંયા 31stની ઉજવણી કરી રહ્યા છે. એ લોકોએ જે રીતે અહીંયા સહપરિવાર અહીંયા આવ્યા છે, આ એક આખો પરિવાર છે. આખો પરિવાર અત્યારે ફેમિલી જે છે એ નાચી કૂદી રહ્યા છે. હજી પાર્ટીની શરૂઆત થઈ છે, એમાંથી કે આ લોકોની કેટલાક છે, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ. જી, કેવું છે આયોજન, કેવી રીતે ઉજવવાનું?
બહુ મસ્ત છે. We are enjoying a lot. It's very good. It's super.
કોણ કોણ આવ્યા છો અહીંયા? આ ફેમિલી અહીંયા કોણ કોણ આવ્યા છો?
શું?
આ બધા ફેમિલી છે?
ફૂલ ફેમિલી સાથે આવ્યા છે અમે. એવરી ટાઈમ અમે આવીએ છીએ 31st ના પાર્ટી માટે, એવરી ટાઈમ આવીએ.
શું કેવું છે તમારું?
હેલો.
કેવું આયોજન છે, કેવી મજા કરવાના?
પબજી થ્રિલનું છે તો આ વખતે મજા જ આવશે. 2018 કમ્પ્લીટલી મસ્ત રીતે પૂરું થશે અમારું લોકોનું.
પબજીના થીમ ઉપર આખું આયોજન છે અને આ ફેમિલી અત્યારે એન્જોય કરી રહ્યું છે. આ એક જ ફેમિલીની, આવી રીતે બીજા અનેક ફેમિલી છે જેઓ અત્યારે એન્જોય કરી રહ્યા છે. અત્યારે એક હું બીજું એક ગ્રુપ છે એને પણ બતાવવાનો કોશિશ કરીશ કે એ લોકો અત્યારે હજી તો આ પાર્ટીની શરૂઆત થઈ છે. પાર્ટીની શરૂઆતમાં તેઓ અત્યારે નાચગાનની શરૂઆત થઈ છે. કેવું છે, કેવી રીતનું આયોજન છે, કેવી મજા કરવાના,
હું તો બહુ જ એન્જોય કરું છું. તમે જોતા, મને તો એક ગન મળી ગઈ, ત્યાર પછી પબજી થીમનો બી મને બહુ આનંદ ઉઠાવ્યો.
કેવી રીતનું છે, કેવું એન્જોય કરવાનું,
એન્જોયનું તો અત્યારે એવું છે કે અત્યારે જસ્ટ સ્ટાર્ટઅપ થયું છે અને અમને લોકોને બહુ જ મજા આવે છે. જસ્ટ હોપ કે અમને આગળ પણ આવી જ મજા આવતી રહે.
કેવું છે આયોજન, કેવું એન્જોય કરશો?
આ બહુ સારું આયોજન કર્યું છે અને પબજી થ્રિલ માટે આ બહુ પોપ્યુલર હોય છે અત્યારે, સો it's going good.
જે રીતે આખું આયોજન ચાલી રહ્યું છે, યુવાનો જે રીતે મસ્તીમાં આવ્યા છે, કેવું છે આ વર્ષનું આયોજન કેવું?
વર્ષનું આયોજન બહુ જોરદાર છે. પબજી થીમ પાર્ટી, અમે બધા યંગસ્ટર ખૂબ એન્જોય કરી રહ્યા છે. Enjoy the night with full PUBG party with Nusrat Bharucha and thank you to Rising Indian Production.
ફરીથી હું સમગ્ર જે આખો માહોલ છે એ બતાવવાની કોશિશ કરું કે ખૂબ મોટી સંખ્યામાં લોકો, યુવાનો અહીંયા આવ્યા છે. જબરજસ્ત માહોલમાં લોકો અત્યારે હજુ તો એન્ટ્રી થઈ રહ્યા છે, પાર્ટીની શરૂઆત થઈ રહી છે, ડીજેની શરૂઆત થઈ રહી છે. હું બીજું પણ એક ગ્રુપ બતાવવાની કોશિશ કરીશ કે જે એ ફેમિલી સાથે આ ગ્રુપ અહીંયા આવ્યું છે ને ફેમિલી સાથે આ ગ્રુપ એન્જોય કરવાની હજી આવીને ઊભા છે, શરૂઆત કરી રહ્યા છે. આ ઉપરાંત આજની આ જે સમગ્ર આયોજન છે તેમાં સૌથી મોટું આકર્ષણ અહીંયા જે નાસિક ઢોલ છે, એ નાસિક ઢોલ છે. ખૂબ લગભગ 40-50 જેટલા નાસિક ઢોલ અહીંયા અત્યારે લાવવામાં આવ્યા છે. 31stની ઉજવણીમાં પહેલી વખત એવું જોવા મળી રહ્યું છે કે નાસિક ઢોલનું આયોજન છે ને નાસિક ઢોલમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. 31stમાં નાસિક ઢોલ કેવી રીતે કોમ્બિનેશન બેસે?
સંસ્કૃતિ અને સભ્યતાને બેને ભેગા કરીને.
કાનું છે નાસિક ઢોલ અને કેટલા ઢોલ છે, કેવી રીતે અહીંયા તમે શું રજૂ કરવાના છો, કઈ આઈટમ?
સૌથી પહેલા પહેલું.
તો નવા વર્ષ 2019ના આવકારે તૈયારીઓ સુરતથી આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. અમારા સંવાદદાતા શૈલેષ સાથે વાતચીત પણ કરી ખેલૈયાઓ સાથે અને યુવા હૈયાઓ થનગનાટ કરી રહ્યા છે. નવા વર્ષને વધારવા માટે ડીજેના તાલે યુવાધન ઝૂમી રહ્યું છે.
દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ વડોદરાનો માહોલ છે. વડોદરા શહેરની અંદર ઠેર ઠેર જે ફાર્મ હાઉસ આવેલા છે ત્યાં આ રીતે 31stની ઉજવણીનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે. ડીજેના તાલે યુવાધન છે નાચી રહ્યું છે. મોટા પ્રમાણમાં યુવાનો છે આજે 31stની આ ઉજવણી છે એની અંદર જોડાયા છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો એ વાઘેશ્વરી ફાર્મની અંદર આજે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે. 31stની પાર્ટી છે એમાં ઉજવણી કરી રહ્યા છે. ખાસ કરીને આ ગયા વર્ષને વિદાય આપવા માટે અને નવા વર્ષને વધારવા માટે અહીંયા યુવાનો એકત્રિત થયા છે. ખાસ કરીને કપલમાં યુવાનો મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે અને ડીજેના તાલે નાચી રહ્યા છે. વડોદરા શહેરની અંદર આવી જ રીતે 15 જેટલા ફાર્મ હાઉસ અને 100થી વધારે જે હોટલો છે એની અંદર આજે 31stની પાર્ટીની આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા એક અઠવાડિયાથી આ તૈયારીઓ ચાલતી હતી. એક દિવસ છેલ્લે આ રાત્રિ આવી ગઈ છે અને આજે આ યુવાનો છે એ ઉજવણી કરી રહ્યા છે. મોટા પ્રમાણમાં યુવાધન છે એ જોડાયું છે 31stની ઉજવણીમાં. કેટલાક યુવાનો છે એ અત્યારે ડીજેના તાલે ઝૂમી રહ્યા છે, મન મૂકીને નાચી રહ્યા છે. ગત વર્ષના જે લેખાજોખા કરી અને આખા વર્ષ દરમિયાન આવેલી સુખ શાંતિ સમૃદ્ધિ અથવા તો જે આવેલા દુઃખો છે એને ભૂલાવીને આજે યુવાધન છે અહીંયા ડીજેના તાલે ઝૂમી રહ્યું છે. મોટા પ્રમાણમાં યુવાનો છે આજે જોડાયા છે અને આ વર્ષને વિદાય આપી રહ્યા છે. વર્ષને વિદાય આપી અને નવા વર્ષની શરૂઆતમાં નવા વર્ષના પ્રવેશ કરવા માટે થઈ અને આજે અહીંયા મોટી સંખ્યામાં પાર્ટીમાં જોડાયા છે. આપ જુઓ છો, વિશાળ સંખ્યાની અંદર યુવાન યુવતીઓ છે એ અત્યારે અહીંયા ઉપસ્થિત છે અને ડીજેના તાલે નાચી રહ્યા છે. એકબીજા મિત્રો સાથે ગ્રુપમાં આવી અને આવી રીતે ઉજવણી કરવાનો આ ટ્રેન્ડ છે અને એવી રીતે યુવાનો પણ પ્લાનિંગ કરતા હોય છે ક્યાં કેવી રીતે જવું અને ક્યાં આ રીતે ઉજવણી કરવી. એવી જ રીતે અહીંયા યુવાનો છે અત્યારે પોતાના મિત્ર વર્તુળ સાથે, પોતાના જે ફ્રેન્ડ સર્કલ છે એની સાથે અહીંયા ઉપસ્થિત છે અને ઉજવણી કરી રહ્યા છે. શહેરની અંદર 15 જેટલા ફાર્મ હાઉસમાં આવા મોટા પ્રમાણમાં આજે 31stની પાર્ટીઓ છે એનું આયોજન કરવામાં આવ્યું છે અને અત્યારે ઠેર ઠેર યુવાનો છે ડીજેના તાલે નાચી રહ્યા છે. યુવાનો છે છેલ્લા એક અઠવાડિયાથી પ્લાનિંગ કરતા હોય છે પોતાના મિત્રો સાથે 31stની ઉજવણી કરવા માટે ક્યાં અને કેવી રીતે જવું અને એના ઉપર પસંદગી કરતા હોય છે. વડોદરા શહેરની અંદર 500થી કરીને 1500 રૂપિયા સુધીના આ જે ટિકિટ છે, પાસ છે, એમાં યુવાનોએ ખરીદી અને આજે આ જે ડીજેના તાલે નાચવા માટે થઈ 31stની ઉજવણી કરવા માટે થઈને અહીંયા ઉપસ્થિત છે. મોટી સંખ્યામાં યુવાધન છે અત્યારે અહીંયા જોડાયું છે અને 31stની ઉજવણી કરી રહ્યા છે. ગણતરીના કલાકોમાં જ આ વર્ષ પૂરું થશે અને નવા વર્ષની અંદર પ્રવેશ થશે, ત્યારે નવા વર્ષને શુભેચ્છા પાઠવવા માટે, નવા વર્ષને વધાવવા માટે અહીંયા આ યુવાનો છે ઉમટી પડ્યા છે અને મોટી સંખ્યામાં જે જુદા જુદા ગીતો છે એના તાલ ઉપર નાચી રહ્યા છે. ડીજેનું આયોજન કરતા જે આયોજકો છે એ ખાસ કરીને ગયા વર્ષની અંદર અથવા તો વર્તમાનમાં જે ગીતો યુવાનોને ખૂબ પસંદ છે એવા ફિલ્મી ગીતો અહીંયા વગાડતા હોય છે અને એના આધારે યુવાનો છે મન મૂકીને નાચતા હોય છે. એવી જ રીતે આપ અહીંયા જોઈ રહ્યા છો કે આ યુવાનો છે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે અને ડીજેના તાલે અહીંયા ઝૂમી રહ્યા છે. ખાસ કરીને કેમેરામેનને કહીશ કે થોડાક ક્લોઝઅપ વિઝ્યુઅલ્સ પણ દર્શાવે કે જે રીતે મોટી સંખ્યામાં યુવતીઓ પણ અહીંયા ડીજેના તાલે અહીંયા ઝૂમી રહી છે, મન મૂકીને નાચી રહ્યા છે. ખાસ કરીને આ પાર્ટીમાં આવતા જે યંગસ્ટર છે, જે દીકરીઓ બહેનો છે, એમના સલામતી માટે માતા પિતા પણ ખૂબ ચિંતા કરતા હોય છે અને સેફ જગ્યા હોય જ્યાં એમની સલામતી હોય એવી જગ્યા એમને મોકલતા હોય છે અને એવી જ રીતે આ સ્થળોની પસંદગી કરતા હોય છે. આજે વડોદરા શહેરનું યુવાધન છે સમગ્ર રીતે આ વર્ષને વિદાય આપવા માટે અને નવા વર્ષને સ્વાગત માટે જોડાયું છે અને યુવાધન છે ડીજેના તાલે નાચી રહ્યું છે. મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત છે, મન ભરીને યુવાનો અહીંયા નાચી રહ્યા છે, ગાઈ રહ્યા છે, પોતાનો આનંદ વ્યક્ત કરી રહ્યા છે. પોતાના મિત્રો સાથે અહીંયા આ યુવાનો છે ડીજેના તાલે ઝૂમી રહ્યા છે. આવી જ રીતે આખા વડોદરા શહેરની અંદર આ યુવાનો છે, આ યુવા શક્તિ છે એનું અહીંયા આપને દર્શન થઈ રહ્યું છે. આ યુવાનોનો જે ઉત્સાહ છે જોવા મળી રહ્યો છે. યુવાનો મોટી સંખ્યામાં આ જે ડીજેની પાર્ટી છે વર્ષના વીતેલા વર્ષને વિદાય આપવા માટે અને નવા વર્ષને આવકારવા માટે અહીંયા ઉપસ્થિત છે અને ડીજેના તાલે અહીંયા યુવાનો છે ઝૂમી રહ્યા છે.
તો આપ વડોદરાના લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. નવા વર્ષ 2019ની આવકારની તૈયારીઓ થઈ રહી છે. 2018ને અલવિદા કહેવામાં આવશે. ગણતરીના કલાકો બાકી નવા વર્ષની શરૂઆતમાં અને યુવા હૈયાઓ અત્યારે થનગનાટ કરી રહ્યા છે. ડીજેના તાલે યુવાધન ઝૂમી ઉઠ્યું છે. આપને ફરીવાર માહોલ બતાવી દઈએ. નવા વર્ષ 2019ને આવકારવા માટે યુવાધન થનગનાટ કરી રહ્યું છે. અલગ અલગ શહેરોમાં નવા વર્ષને આવકારવા માટે અત્યારથી ઉજવણી થઈ રહી છે. સૌ પ્રથમ વિશ્વની જ વાત કરવામાં આવે તો ન્યુઝીલેન્ડના ઓકલેન્ડમાં નવા વર્ષના વધામણા થયા, ત્યારબાદ ઓસ્ટ્રેલિયા સિડની અને જ્યારે એક બાદ એક શહેરમાં ડીજેના તાલે નવા વર્ષને આવકારવા લોકો થનગનાટ કરી રહ્યા છે. સાથે જ અલગ અલગ જગ્યાએ લોકો ડીજેના તાલે ઝૂમી રહ્યા છે. રાજ્યભરમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદ સહિત શહેરમાં નવા વર્ષને લઈને લોકો ખુશ પણ જોવા મળી રહ્યા છે અને સાથે જ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો વીટીવીની સ્ક્રીન પર. અલગ અલગ જગ્યાના દ્રશ્યો અમે આપને બતાવવાની કોશિશ કરી રહ્યા છે. સુરત, અમદાવાદ, વડોદરા, રાજકોટ દરેક જગ્યાએ પાર્ટીથી નવા વર્ષને આવકારવામાં આવી રહ્યું છે. યુવાધન નવા વર્ષને લઈને ભારે ઉત્સાહમાં જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં જ વાત કરવામાં આવે તો કર્ણાવતી, રાજપથ, વામસી વગેરે ક્લબમાં પાર્ટીથી આવકાર કરવામાં આવી રહ્યો છે, જ્યારે આઉટડોર અને ઇન્ડોર પાર્ટીની શરૂઆત કરવામાં આવી રહી છે. સાથે જ ફાર્મ હાઉસમાં પણ પાર્ટીઓનું આયોજન કરવામાં આવ્યું છે. નવા વર્ષના આગમનની શરૂઆત કરવામાં આવશે અને 2018ના વર્ષની વિદાયની ગણતરીની જે ઘડીઓ છે તે સેલિબ્રેશન ના રૂપે કરવામાં આવી રહી છે. આપને અમે દ્રશ્યો બતાવી રહ્યા છે. રાજકોટ, વડોદરા, સુરત, અમદાવાદના અલગ અલગ દ્રશ્યો આપ વીટીવીની સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે કેવી રીતે ડીજેના તાલે યુવા હૈયાઓ થનગનાટ કરી રહ્યા છે અને નવા વર્ષને આવકારવા માટે અત્યારથી જ કિલોલમાં દેખાઈ રહ્યા છે. પણ સાથે જ ચોક્કસથી આયોજકો દ્વારા તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવી રહી છે અને દારૂબંધી, નશાબંધી તે તમામ પ્રકારનો પોલીસ એક્શન પ્લાન પણ તૈયાર છે. તે સાથે જ પોલીસ દ્વારા ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. દરેક જગ્યાએ આયોજકો દ્વારા કેમેરાઝ પણ ફિટ કરવામાં આવ્યા છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે અને જો પકડાશે કોઈ નશાખોરી અને દારૂ સાથે તો તેની પર કાયદાકીય પગલાં પણ લેવાશે. પણ અત્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અલગ અલગ જગ્યાના દ્રશ્ય આપને બતાવી રહ્યા છીએ, જ્યાં મોટી સંખ્યામાં યુવાધન ઉમટી પડ્યું છે અને અલગ અલગ થીમ પર પાર્ટીમાં યુવા હૈયાઓનો ઉન્માદ જોવા મળી રહ્યો છે. ક્યાંક પબજી થીમ જોવા મળી રહી છે તો ક્યાંક માસ્ક થીમ જોવા મળી રહી છે. સુરતમાં પણ થીમ પાર્ટી અને ક્લબમાં પણ પાર્ટીનો માહોલ જોવા મળી રહ્યો છે. સુરતમાં ડુમસ રોડ ઉપર લોકો નવા વર્ષને આવકારશે. સાથે જ રંગીલા રાજકોટમાં પણ વર્ષને લઈને થનગનાટ જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં કર્ણાવતી રાજપથ ક્લબ.
વાત કરવામાં આવે તો 31ની આજે ઉજવણી થઈ રહી છે. રાજકોટ છે સમગ્ર જિલ્લામાં જે રીતે ઉજવણી થઈ છે, યુવા હટૈયાઓ થનગની રહ્યા છે. અત્યારે જે ડીજેના તાલે અત્યારે નાચી રહ્યા છે. મોટી સંખ્યામાં રાજકોટનો માહોલ દેખાડવા માંગી છે કે અત્યારે મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા છે પોતાના પરિવાર સાથે, જે રીતે અત્યારે નાચવા માટે આવી પહોંચ્યા છે તેને લઈને અત્યારે હું આપને દ્રશ્યો પણ દેખાડવા આપ જોઈ રહ્યા છો કે કઈ રીતે યુવક અને યુવતીઓ અત્યારે પોતાના ડીજેના તાલે ડીજેમાં અનેક ડાન્સ કરી રહ્યા છે. ડાન્સના માહોલમાં આપ જોઈ રહ્યા છો કે રાજકોટના અનેક ડાન્સ ક્લબો હોય, ડાન્સ પાર્ટી પ્લોટ હોય, તેમાં આવા આયોજનો કરવામાં આવે છે. અને આ આયોજનોને લઈને હવે 2 કલાક બાદ જ 31ની જયારે ઉજવણી થાય છે, નવા વર્ષનો પ્રારંભ થશે, તેને લઈને યુવાઓ જે રીતે અત્યારથી રાજકોટમાં કહી શકાય કે મોટી સંખ્યામાં કપલ ડાન્સ પણ કરી છે. તેને લઈને રાજકોટમાં જે માહોલ છે તે આપ જોઈ શકો છો વીટીવીના માધ્યમથી કે જે રીતે રાજકોટનો સમગ્ર માહોલ છે તે આપને દેખાડવાનો પ્રયત્ન પણ કરું છું. અને અહીંયા જે રીતે મોટી સંખ્યામાં જે લોકો આવ્યા છે, પોતાના પરિવાર સાથે આવી પહોંચ્યા છે, તે પરિવાર સાથે નાચી રહ્યા છે. અને બાળકો હોય કે મોટેરા હોય, યુવાનો હોય, વૃદ્ધ હોય, તમામ લોકો અહીંયા જે 31ની ઉજવણી છે તેની મોજ માણી રહ્યા છે. એટલે આપણે જોઈ રહ્યો છું કે રાજકોટના દ્રશ્યો કે જ્યાં રાજકોટ 2018 અલવિદા કહેવામાં આવશે, ત્યારે ડીજેના તાલે અત્યારે રાજકોટમાં અનેક ડાન્સ થઈ રહ્યા છે. જે રાજકોટ પોલીસ દ્વારા પણ સુરક્ષાની દ્રષ્ટિ પર ધ્યાને લેવામાં આવી છે. ડીજેના તાલે રાજકોટમાં જે રીતે યુવાઓને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે રીતે પોતે ડાન્સના માહોલને લઈને ત્યારે ડીજેના પણ દ્રશ્ય દેખાડવા માંગી કે ડીજે પોતે પણ એક ડીજે છે, યુવતી યુવક ડીજે છે, બોમ્બેથી આવી છે સ્પેશિયલ ડીજે કરવા માટે, તેઓ અત્યારે ડીજે ચલાવી રહ્યા છે. જે રાજકોટનો માહોલ છે તે ક્યાંક ને ક્યાંક હવે રંગચંગે પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યો છે અને 12 વાગ્યાના ટકોરે જે રીતે 12 વાગ્યાની તૈયારીઓ પૂર્ણ થયા બાદ યુવક યુવતીઓ પોતાના પરિવાર સાથે પોતે ડાન્સની મજા જ માણી રહ્યા છે. તે ડાન્સની મજાને 2 કલાક જ રહ્યા છે અને 2 કલાક બાદ મોટી સંખ્યામાં લોકો ફટાકડા ફોડીને ઉજવણી કરવા જઈ રહ્યા છે. ત્યારે આપના દ્રશ્યો દેખાડવા માંગીશ હજુ પણ કે જે રીતે યુવાઓ છે તે પોતાના પરિવાર સાથે આવ્યા છે, નાના બાળકો હોય, યુવાનો હોય, તમામ લોકો છે ડીજેના તાલે નાચી રહ્યા છે. અનેક ક્લબો હોય, પાર્ટી પ્લોટો, ડાન્સ ક્લબો, તમામ જગ્યાએ આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટમાં પણ આ મોટું આયોજન કરવામાં આવ્યું છે કે જ્યાં મોટી સંખ્યામાં લોકો હોય પોતાના યુવાઓ સાથે આવી ચૂક્યા છે અને જે રીતે ડાન્સની મજાઓ માણી રહ્યા છે. અનેક નવા ડાન્સો પણ શીખી સ્ટેપ પણ કરી રહ્યા છે. સાથે સાથે હમણાં ટૂંક સમયમાં ફિલ્મ કલાકાર એવા મલ્હાર કપૂર પણ અહીંયા આવી પહોંચશે. મલ્હાર કપૂર પોતાના ફિલ્મને લઈને તેઓ રાજકોટમાં આવી પહોંચશે ને તેઓ આ જ આયોજકો સાથે પોતે પણ ડાન્સની સાથે ઝૂમી ઉઠશે. અનેક ફિલ્મકારો રાજકોટમાં પણ આવ્યા છે અને તેઓ પણ ડાન્સ ક્લબમાં હાજરી આપવા જઈ રહ્યા છે. એટલે કહી શકાય કે જે રીતે રાજકોટનો માહોલ છે તે અંતે રાજકોટના જે 12 વાગ્યાના ટકોરે છે 31 આયોજન પૂર્ણ કરવામાં આવશે. જી.
અમે કે અમારા સંવાદદાતાએ ત્યાં પહોંચીને વાત કરવાની કોશિશ પણ કરી યુવા હૈયાઓ સાથે અને 12 વાગ્યાની બસ રાહ જોવાઈ રહી છે કે ક્યારે નવા વર્ષનું આગમન થાય અને 2018ને ટાટા બાય બાય કરી શકાય. ડીજેના તાલે યુવાધન ઝૂમી ઉઠ્યું છે. મોટા શહેરોમાં 2019ના વધામણાની તૈયારીઓ અત્યારથી શરૂ કરી દેવામાં આવી છે.